માળીનો કોઈ એવો વ્યક્તિ હોય, કદાચ કોઈ ભૂલ થઈ ગઈ હોય, બરાબર, અને કદાચ એ ભૂલની ક્ષમા માંગવી હોય તો સ્ટેજ પર આવી શકે છે. ભલે રામ રામ રમેશભાઈ. હા ભલે ભલે. રમેશભાઈ માળીના સેવક, શું લઈને આવ્યા તમે? 5 ફૂલના હાર, 5 શ્રીફળ સોના માટે લાયા? દારૂ પીતા હતા, સવારમાં પહેલા ઉઠીને દારૂ જ પીતા હતા. હવે માડીને માનતા રાખ્યા પછી બધું થઈ ગયું. કેટલો ટાઈમ થઈ હતી દારૂ બંધ થઈ ગયો? તમારા વાઈફ તો બહુ હસે છે કે મારા ઘરવાળાએ માડીની કૃપાથી દારૂ છોડી દીધેલો. ધન્યવાદ, તાળિયા. ભલે ભલે રમેશભાઈ, કદાચ ફરી તમારો દારૂ સામું જોવાનું મન ના થાય એવા કદાચ માડી તમને આશીર્વાદ આપે. આશીર્વાદ તો 24 કલાક જોડે છે. ખૂબ ખૂબ અભિનંદન રમેશભાઈ.
રામ
રામ
દારૂ બંધ થઈ જાય એવા આશીર્વાદ આલજો માડી.
ભલા રામ
આશીર્વાદ લેવા જાય.
આશીર્વાદ.
જીવે તો હદી તમારા ચરણોમાં આવે એવો આશીર્વાદ આલજો માડી.
ભલે રામ. કોઈ દાડો આરતી ઉતારેલી લે? મારા દરબારમાં આવ્યા પહેલા કોઈ જગ્યાએ આરતી ઉતારેલી? પહેલી જ વખત. ભલે રામ.
રામ માડી રામ
વિશ્વાસ રાખજો.
માડી માડી માં
ભલે રામ. આશીર્વાદ. ભલે રામ.
રામ
ભલે રામ.
રામ માડી. વિશ્વની કોઈ એવી પત્ની ના હોય કે પોતાનો પતિ દારૂ પીવે, બરાબર? તો જે બહેનો આવી પણ એ પણ મનોમન પ્રાર્થના.